લોકો બેચેન છે તો સૌથી પહેલાં લોકોનો સ્વાર્થ એમાં છે કે પોતાનું જે બેચેનીપણું છે એ બનાવી રાખવા માગે છે. બધાને બધી ખબર જ હોય ને આ દુનિયામાં કોને કયા રસ્તે ચાલવું છે, કોને કયા રસ્તે ચાલવું નથી. આપણે સત્યથી ડરી ડરીને હકીકતથી છે ભાગવાવાળા લોકો છીએ. તમારી આસપાસ કદાચ કોઈ એકાદ વ્યક્તિ છે એવો આવી જાય કે જે તમને સત્યનો અહેસાસ કરાવી દે, તમને અહેસાસ કરાવી દે કે ભાઈ તમે ખોટા માર્ગ ઉપર જઈ રહ્યા છો, તો પછી એ વ્યક્તિથી તમે દૂર થવા માંડશો. તમે સમાજમાં નથી જોતા, તમે તમારી આસપાસના કલ્ચરમાં નથી જોતા કે તમે જ તમારી જાતે નથી જોતા કે તમે કેટલી વાર એવું કર્યું છે કે જ્યારે કોઈ એવો શ્રેષ્ઠ વ્યક્તિ આવે કે જે તમને સાચી સલાહ દેવા માંગતા હોય, તમને કંઈક સારો આઈડિયા દેવા માંગતા હોય, જેનાથી તમે તમારું ભવિષ્ય છે ઉજ્જવળ બનાવી દો છો, તમને અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે અને તમે એનાથી દૂર જવાનું શરૂ કરી દો છો, તમે એનાથી દૂર જવાનું શરૂ કરી દો છો. શું લોકોને ખબર નથી પડતી કે ભાઈ પુસ્તકો વાંચવા જોઈએ કે ના વાંચવા જોઈએ? શું લોકોને ખબર નથી પડતી કે ભાઈ સત્યના માર્ગે ચાલવું જોઈએ કે ના ચાલવું જોઈએ? લોકો શું કામે ડરી ડરીને બેસેલા છે? શું કામે લોકો એ ભય રાખે છે કે જો સત્ય છે જીવનમાં આવી જશે તો પછી આપણું કમ્ફર્ટ ઝોન જીવનમાંથી દૂર થઈ જશે? આ તો એક ડર જ હોય છે અને સત્ય જ્યારે આવે છે ત્યારે તમને ચીરીને પણ રાખી દે છે અને તમારા જે કમ્ફર્ટ ઝોન છે એને છિન્ન ભિન્ન કરી નાખે છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે આપને ખબર પડશે કે ભાઈ ખોટી વસ્તુ શું છે, પછી તો આપણે ખોટી વસ્તુનો ત્યાગ કરશું. તમે આ ખાડો એક પટ્ટો બાંધી લીધો છે ને તમે એમ કહો છો કે ભાઈ અંધારું છે, અંધારું છે, અંધારું છે, તો હકીકતમાં અંધારું છે જ નહીં. આ ખાડો પટ્ટો છે એ ખોલવાની જરૂર છે. મા બાપ એના બાળકોને કહેતા હોય કે ભાઈ પુસ્તક વાંચવા જોઈએ, તો શું એક સમય માટે મા બાપને નહોતી ખબર કે પુસ્તકો વાંચવા કેટલા જરૂરી છે? જેટલા પણ શ્રેષ્ઠ લોકો છે બધા જ લોકોએ પુસ્તકોને પ્રેમ કર્યા છે, પુસ્તકો વાંચ્યા છે, પોતાની સમજણ ડેવલપ કરી છે, એટલા માટે એ લોકો એ સ્તરે પહોંચ્યા હશે. શું મા બાપ છે એક સમય એ બાળક નહીં હોય? અવશ્ય હશે. મારે તો મારા બાપુજીએ પુસ્તકો વાંચ્યા છે એટલે મને ખ્યાલ છે કે ભાઈ એનું શું મહત્વ છે. મને કહેલું છે કે આનું શું મહત્વ છે, મહત્વ છે, નોલેજ કેટલું મહત્વનું છે અને એના મહત્વથી શું શું થાય છે એ પણ મને વાત કહેલી છે, એટલે હું એ રસ્તે ચાલ્યો છું. કેમ કે મારા બાપુજીએ વાંચેલા છે એટલે મને કહી શકે. પરંતુ મોટા ભાગના લોકો પોતે વાંચતા જ નથી અને ખોટા બાળકો ઉપર બ્લેમ કરે કે ભાઈ તમારે પુસ્તકો વાંચવા જોઈએ, સત્યના રસ્તે ચાલવું જોઈએ, તમે સારા માણસ બનો. પહેલાં તમે તો બનીને બતાવી દો, પહેલાં તમે તો પુસ્તકો વાંચતા થઈ જાઓ, પછી એવી બધી ખોટી વાત કરજો. ઘણી વાત આકરી લાગશે, ઘણી વાત છે ગમશે નહીં, સ્વીકાર નહીં કરી શકશે, કેમ કે પચાવવું પચાવવું થોડું કડવું હોય હંમેશાની માટે. જે સાચી વાત હોય એ પચાવવી માટે કડવી જોઈ છે ને કેટલા લોકો છે જે સાચી વાતને છે સ્વીકારી શકે છે. મર્દના જે લોહી હોય, જે મર્દ હોય એ સત્યના રસ્તે ચાલી શકે, એ પ્રામાણિકતાના રસ્તે ચાલી શકે. કોઈ નબળો વ્યક્તિ આ દુનિયામાં કોઈ પ્રામાણિકના રસ્તે ચાલી ના શકે. એને જીવનમાં જોઈએ ભટકવા માર્ગે માર્ગ, એને જીવનમાં જોઈએ કે ભાઈ જલ્દી પૈસા કેવી રીતે કમાઈ લઉં ને કોને પાડી દઉં ને કોનાથી આગળ નીકળી જાઉં ને. પરંતુ જે કોઈ પણ પ્રામાણિક માણસ છે, જે કોઈ પણ હકીકતમાં જે ચાલવાવાળો માણસ છે, કૃષ્ણને સહારો લઈને ચાલવાવાળો માણસ છે, પોતાનો બાપ જેને કૃષ્ણ માની લીધો છે, એના હાથે પોતાના જીવનની ગાડીનું હેન્ડલ દઈ દીધું છે, એ વ્યક્તિ હંમેશાના માટે બળવાન હશે અને એ અપ્રામાણિકનો માર્ગ ક્યારે પણ પસંદ નહીં કરે. એ ક્યારે પણ સ્વીકાર નહીં કરે કે ભાઈ હજાર લોકોના જીવ જતા હોય તો જાય, પરંતુ મને એટલા પૈસા મળવા જોઈએ, મારું આ થવું જોઈએ. જો એનર્જી, ઉર્જા તો ભરપૂર રહેલી જ છે, તમારે કયા વિસ્તારમાં છે એને વહેળાવી છે એ તમારા જીવનની ચોઈસ હોઈ શકે. ખબર બધાને બધી હોય જ છે શું કરવું છે અને શું નથી કરવું, પરંતુ મર્દ એને જ કહેવામાં આવે છે જેને વીરપુત્ર એને એને જ કહેવામાં આવે છે, અમૃતસ્ય પુત્ર એને જ કહેવામાં આવે છે કે જે સ્વીકાર કરી અને સાવ સાવજની જેમ, સિંહની જેમ રણકાર કરે, ગર્જના કરે, એને જ કહેવામાં આવે છે. બાકી તો ખાલી વાતું થાય કે શું ખોટું છે, શું સાચું છે, પરંતુ હકીકતમાં જીવનમાં પાલન કરવું ઘણું બધું અઘરું છે. અને જ્યારે અઘરી વસ્તુ જીવનમાં આવે છે ને ત્યારે જ ખોટી વસ્તુ છે મુકાય છે. અઘરી વસ્તુ જ્યારે જીવનમાં આવે છે ત્યારે જ ખોટી વસ્તુ મુકાય છે. હવે તમને એ જ્ઞાન જ નથી, તમને સમજ જ નથી કે શું કરવું છે, શું નથી કરવું. તમને એક જસ્ટ આઈડિયા છે, પરંતુ જે સાચું શું છે એનો તમને આઈડિયા છે, પરંતુ એ રસ્તે તમે ચાલવા નથી માંગતા. વાત સ્પષ્ટ છે. તો પછી તમે અંધકારમાં જ જીવવા માંગો છો, આંખ આડો પટ્ટો દઈને રાડું પાડવા જ માંગો છો કે અંધકાર છે, અંધકાર છે, અંધકાર છે. એ કૂવાના ડેડકાની માફક તમે એ પોતાના મગજમાં છે ધારણા બનાવી લીધી છે કે ભાઈ સૌથી મોટો તો કૂવો જ હોઈ શકે, કૂવાથી તો મોટું શું હોઈ શકે? કશું કૂવાથી મોટું જ ના હોઈ શકે. તમને આવીને બીજો દેડકો કહે છે કે સમુદ્ર ક્યારેક જોતો ખરા, કેટલું મોટું છે, કેટલું વિશાળ છે, પરંતુ તમે એ માનીને બેઠા છો કે ભાઈ સમુદ્ર આ આ સમુદ્ર જેવી કઈ વસ્તુ હોતી નથી, સૌથી મોટો તો કૂવો જ હોય છે, સૌથી મોટો તો કૂવો જ હોય છે. આવું શું કામે? કેમ કે તમે જો માની લીધું કે ભાઈ સૌથી મોટો સમુદ્ર હોય છે, તો પછી તમારે વિચારવાની જરૂર પડશે, તમારે સમજવાની જરૂર પડશે, તમારે કંઈક એવી કલ્પના કરવાની જરૂર પડશે, કંઈક મહેનત કરવાની જરૂર પડશે, કંઈક પરિશ્રમ કરવાની જરૂર પડશે. અને જે સત્ય છે અને જે આળસ છે, આ બંને વિરોધી છે. સત્ય ક્યારેય આળસની સાથે હોઈ ના શકે અને જે આળસ હોય ત્યાં સત્ય હોય નહીં. જે આળસ હોય ત્યાં પરિશ્રમ ના હોય, જ્યાં પરિશ્રમ હોય ત્યાં આળસ ન હોય. વાત સ્પષ્ટ રૂપ છે, ખબર બધી બધાને હોય જ છે, પરંતુ મર્દ એને જ કહેવાય કે જે ખબર છે કે સાચું શું છે એ રસ્તે ચાલે એને. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.